સૂર્યના તાપથી તપે છે અગનગોળો, સૂર્યના તાપથી તો તપે છે અગનગોળો, એવો જ આપણે માનવાનો છે આજે હાસ્યનો ધોબગોળો. હમણાં એક ભાઈ ફળિયામાં બેઠા, એની ઘરવાળી અંદર રોટલી બનાવતી હતી. એટલે એને ઘરવાળાએ કીધું, સાંભળે છે, હું શેરીમાં કે કૂતરો આવ્યું છે આપણા નાકે, રોટલી લાય. કે રોટલી નથી. તો એ કે લાકડી લાય, બાકી લાય ખરી, કારણ કે આપણી શેરીમાં જે આવ્યો હોય ભૂખો જ આવવો જ હોય નહીં. કૂતરું અંદર આવ્યું, પણ કૂતરું હતું કવાજી. ભાઈએ લાકડીનો ઘા કર્યો, કૂતરું આવ્યું નહીં, છટકી ગયું, ડેલીમાંથી ભાગ્યું. ઓલા ભાઈએ કીધું ડેલી ખુલ્લી હતી એમાં કૂતરું બચી ગયું, નકર આજ કૂતરાને છે એ ધરવી દેવાનું. રાજકોટમાં હમણાં એક ભાઈ ગાડી લઈને જતો, એટલે સામેથી એક પોપટ ઉડીને આવતો. પોપટ, હા, તે પોપટ ગાડી એટલે ભટકાણું ભટકાણું, પોપટ તો બેભાન થઈ જાય. એ બિચારો વાળી ગાડી વાળો હારો તો હેઠું ઉતરો, પોપટને દવાખાને લઈ ગયો, પાટા પીટી કરી, બધું કર્યું. પછી એને ઘેરે લઈ ગયો, પિંજરામાં પૂરી દીધું. બીજે જે પોપટ હવારમાં ભાનમાં આવ્યો તો પિંજરું ભાળી ગયો. ઓહો ભાઈ, ગજબ કહેવાય, કેમ કે ગાડી વાળો ગુજરી ગયો લાગે છે મને, એ કે જેલભાઈ પૂરી દીધો એ કે, અને કે આવતો તો જ બેફામ, કે મને લાગતું તો આવ્યો સાહેબ. જનાવરને બનાવ્યા આડા, હાલે સીધા, માણાને બનાવ્યા ઊભા. લગભગ જાતા હોય ત્રાણ જાતા હોય, એનું નક્કી ન હોય, લગભગ જાતો હોય ત્રાણો હોય. ચોપાટીમાં બે જણા હિંચકે બેઠા હતા, હિંચકતા હતા, બે પતિ પત્ની હતા, સ્વાભાવિક રીતે વાતો કરતા હતા. એ કે માણા મરી જાય, મરી જાય પછી જાય ક્યાં? એનો પતિ કે ભાઈ મરી જાય પછી બધા સ્વર્ગમાં જ જાય, બીજે ક્યાંય ન જાય. પતિ મરી ગયો હોય તો ઈ કે ઈ સ્વર્ગમાં જાય, પત્ની મરી ગઈ હોય તો ઈ કે બે સ્વર્ગમાં જ જાય. કે તો માનો કે પત્ની ગુજરી ગઈ હોય અને સ્વર્ગમાં જાય તો ત્યાં એને શું આપવામાં આવે? તો પતિદેવ કે ભાઈ તમે સ્વર્ગમાં જાઓ એટલે તમને એક વાંદરું આપવામાં આવે. વાંદરું? હા, બહુ સારી વાત છે. અને કે પતિ ગુજરી જાય તો, પતિ ગુજરી જાય તો ત્યાં એને એક સુંદર મજાની અપ્સરા મળે. તો આ તો પત્નીએ મોટો નિહાપો નાખ્યો. એ કે ભાઈ તમારે તો એ કે ન્યાય અપ્સરા અને આયા અપ્સરા, અમારે તો એ કે ન્યાય વાંદરું આયા વાંદરું. ટૂંકમાં અમારે તો એ કે વાંદરામાં જિંદગી કાઢવાની ને, અમારે કોઈ દી કે સારું જોવાનું જ નહીં, કે આયા કોઈ દી સુખ ન ભાળ્યું, કે અમારે તો ન્યાય કોઈ દી સુખ ભાળવાનું નહીં. એક જમાઈ પોતાના સસરાને ઘેરે ગયા. સસરાને ઘેરે જાય એટલે ખબર જ હોય કે ભાઈ પતિદેવ સાસરી એમ ગયા હોય, લગભગ એને આગતા સોગતા હારી, આજુબાજુ વાળા સાપ આવી જાય, એના હાવુમાં આવે, આવો મગનલાલ આવો મગનલાલ એમ કરીને ખાટલો ઢાળી દે. આ નામ ખાલી મગનલાલ હોય હોય, બાકી અડદના દાણા હોય. આ તો એક સાસુમાં એના જમાઈ પાસે આવ્યા કે જમાઈ દાદા બોલો ને, કે સાસુમાં કે તમે ઓલા હોમમાં આવ્યા નહીં.
કે આ હોમમાં થઈ ગયું કે એટલે તમે આવ્યા હતા એને અઠવાડિયું થઈ ગયું. તો જમાઈ કે અઠવાડિયું થઈ ગયું એટલે હું? ઈ કે તો તમારે જવું નથી. તો જમાઈ રાજા કે બસ વાહ સ્વાર્થ, તમારી દીકરી ઈ કે મારી ત્યાં 15 વર્ષ થયા પરણીને આવી છે, મેં કોઈ દી એમ કીધું. સાસુમાં કે ભાઈ મારી દીકરી કે અહીંયા લગ્ન કરીને આવી છે. તો ઓલો ભાઈ કે હું ક્યાં ભાગીને આવ્યો છું, હું લગ્ન કરીને જ આવ્યો છું. પછી સાસુમાએ કાંઈ કીધું નહીં અને હવારમાં આખા ઘરના જે કપડા હતા ને એની ડોલ ભરીને મેં દીધી લોબી. અને હવારમાં જમાઈ રાજા ઉઠાય ને એટલે સીધું જમાઈ રાજા ડોલ પકડાઈ ગઈ. હાલો જમાઈ રાજા, હું કપડા ધોઈ નાખું. કેમ મારે કપડા ધોવાના? કે તો એ કે તમારે કે આખા ઘરના કપડા મારી દીકરી નથી ધોતી કે 15 વર્ષ થયા, તો તમે કે અહીંયા નહીં ધોઈ નાખો. આટલું કીધું પછી જમાઈ રાજા હપકાઈ કે હવે અહીંયા રહેવામાં. આ અમારા સુરતમાં એસટી ડેપો છે. એસટી ડેપોમાં હમણાં એક ભાઈ બિચારો બાઇકનો હતો, એટલે એ હમણાં અહીંયા આવ્યો. તેને એક ભાઈ આવ્યો હતો, એને પૂછ્યું કે ભાઈ જામનગર વાળી બસ કેટલા વાગે આવે છે? તો ઓલો કે ભાઈ હું અહીંનો છું અને મેં હું ઠેકો રાખ્યો છે એમ, તને મારે જવાબ દેવાનો. ના ના, એ કે હું તો આ સ્વાભાવિક રીતે તમને પૂછું. અરે તારાથી પૂછાય જ કેમ? એ કે મને એ કે મારો હગો બાપ નથી પૂછતો, એમ જઈને ગાંઠો જ લીધો. હા, અને એ કે હું કે મારા બાપને જોડું મારી દઉં છું. ઓલો માણે કઈ જેવો તેવો નતો, એને સડી નાખી, સડી ગઈ કે હગો બાપ સડી નહીં મારી, કે હું પોરવી દઈ, ધ્યાન રાખજે. પછી ઓલો ઢીલો પડી ગયો, એ કાંઈ કાંઈ વયો ગયો કે હવે આમાં કઈ માલ છે નહીં. અને બનાવવો એવો બને તો અમારે અમરેલીમાં એક ડેપો છે ને, એ ડેપોની સામે બ્રેકઆઉટ બધા લોકો ત્યાં જતા હોય, સમજ્યા? હા, તે એસટી ડેપો કોઈ ન જાય, પેટ્રોલ પંપ વાળા અહીંયા આવે અને પૂછે કે ભાઈ જામનગર વાળી બસ કેટલા વાગે આવે છે? ડેપો વાળો કે ભાઈ 10:30 આવશે. બીજો આવે, બીજો પૂછે જુનાગઢ વાળી બસ ક્યારે આવશે? એ કે એ 10:30 આવે. ત્રીજો જણો આવે, પોરબંદર વાળી બસ 11 વાગે આવે. રાજકોટ જવું હોય તો એ કે બસ 12 વાગે આવે. આખું ડેપાનું માણા ડેપામાં ન જાય, અહીંયા પૂછવા આવે તો ઓલો બિચારો પેટ્રોલ પંપ વાળો કંટાળી ગયો, એના બોર્ડમાં નો ડિસ્ટર્બ નહીં, અહીંયા કોઈએ કાંઈ પૂછવા આવવું નહીં અને ડિસ્ટર્બ કરવા નહીં. તો હળંગ ડાયટ હોય જ આપણી નાઈટમાં. બે જણા પાછા ગયા, હે તમને અહીં શું પૂછવા આવતા? ઓલું કે ભાઈ બસનું પૂછવા આવતા. કઈ કઈ બસનું પૂછવા આવતા? કે ભાઈ બધી બસનું પૂછવા આવતા. તો ઓલો બિચારો કંટાળી ગયો, પેટ્રોલ પંપ વેચીને રાજકોટમાં વયો ગયો ને કરિયાણાની દુકાન કરી. ન્યાય તો હોય જ ખરા. તે અમરેલીનો એક જણો ન્યા પૂગી ગયો. આને જોઈ ગયું કે ભાઈ આ તો અમરેલીમાં ઓલો ડેપો જે પેટ્રોલ પંપ ભાગતો ઈ છે ડેપા આમ. એને પૂછ્યું કે તમે કેમ કે અમરેલીમાંથી પેટ્રોલ પંપ વેચી નાખ્યું? કે અહીંથી વયો જા, નકર દુકાને વેચી નાખી. ત્યાં તો એ કે હક નો લેવા દીધો હોય કે કરિયાણા દુકાને હક લેવા જોઈએ કે. અને હવાર હવારમાં માણસો નહીં, અમુક માણસો એવા હોય ને હવાર હવારમાં હજી તો દુકાન ન ખોલી હોય તો આ કરિયાણા વાળા ત્યાં ભોગી જાય. અમારે એક ભાઈ હવાર હવારમાં કરિયાણા વાળા ત્યાં ભોગી ગયો. શેઠે હજી દુકાન ખોલી હતી, બિચારા તો દીવાબત્તી કરતા હતા.
આ જઈને ત્યાં ફોડાઈ ગયું. તો શેઠ કે બોલો, પિસ્તા છે કે? પિસ્તા છે નહીં. કાજુ? કાજુ છે કે. બદામ? બદામ છે કે. કિસમિસ? બધું છે. રવો છે? રવો છે. ઘી? ભાઈ બધું છે. આ કરિયાણાની દુકાન લઈને બેઠો છું, કઈ બીજું કઈ નહીં હોય, બધું આઈટમ છે. બોલ તારે શું લેવું છે? કે મારે કઈ લેવું નથી. તો સવારમાં હું આવ્યો? કે શેઠ આ બધું તમે રાખો છો તો હલવો બનાવીને ખાવ નહીં. કે હાવ શેઠ તમારો જર તો હોય, હાવ ખવડી જેવું થઈ ગયું. હજી તો શેઠ બિચારો સવારમાં ઉઠ્યો તો વાંહે ધોડ્યો હો. તો ઓલો પછી આમ બાતે ગામમાં ગોતવા નીકળ્યો કે છે કોનો? તો ઓલો કે ભાઈ ઈ છે ઈ એને નથી પકડી શકતા, તમે ક્યાંથી પકડશો? આ માણસો કઈ નક્કી જ નથી. અમારા સુરતમાં હમણાં એક ગામડેથી બાપા આવ્યો, લ્યો હાવ દેશી માણસ, ભાષા જેટલી દેશી. તે હવાર હવારમાં હાર્ડવેર વાળો તો બિચારો દુકાન ખોલી હોય, દીવાબત્તી કરતા હાર્ડવેર વાળા ત્યાં પૂગી જાય, બોર્ડ માર્યું તમામ પ્રકારનો સામાન અહીં મળશે. એમ વાંધો નહીં કે બાપા ગયા, બધો સામાન રાખો, બધોય રાખી, તમામ આઈટમ રાખો, બધી કે રાખી, તમારે શું લેવું બોલ. એક કામ કર કે 1 કિલો ઘી આપી દે. ઓલો હાર્ડવેર વાળો કે બાપા હા અમારે હાર્ડવેરની દુકાન છે, ઈ કે અહીંયા કપલીન મળે, પાઇપ મળે, વાયસર મળે, ફુવારા મળે, નળ મળે, આ બધું મળે. કે ઘી ન રાખે તો હું કામ બોર્ડ માર્યા છે કે ઉતારી નાખ ને કે એમ કરીને હાલતા થઈ ગયા. બીજે જે પાછા આવ્યા મંગળવાર પાછો જ્યાં દુકાન ખોલી હતી કે બધો સામાન રાખો, બધો રાખી દે. એમ 1 કિલો ઘી આપી દે. બાપા હાર્ડવેરની દુકાન, અહીં વાયસર, નળ, ફુવારા, પાઇપ આ બધું મળે, ઘી ન મળે તો હું બોર્ડ માર્યો છે કે ઉતારી નાખ હેઠા. દુકાન વાળાને મગજ વહી ગયો. ઈ કે બાપા આજ આવ્યા આવ્યો, બીજી વાર તો કોઈ આવ્યો નહીં કઈ દુકાન તો બંધુ કે દે. તો બાપા વર્તી ગયા કે હવે આ ગરમ થઈ ગયો છે કે હવે અહીંયા જવાય નહીં. એટલે બુધવારે નો ગયા, ગુરુવાર જવા દીધો, શુક્રવારે પાછા આવ્યો બાપા. બોર્ડ જોઈને બધી આઈટમ રાખો. ઓલો બિચારો ભૂલી ગયો તો કે આ બધી આઈટમ રાખી કે બંદૂક રાખો, બંદૂક. દાદા હાર્ડવેરની દુકાન છે એ કે અહીંયા વાયસર મળે, નળ મળે, ફુવારાના પાઇપ મળે, ફુવારા મળે, કે બંદૂક ન મળે. બંદૂક નથી રાખતો મારો દીકરો તો એક કામ કરી 1 કિલો ઘી આપી દે. કોણ પૂગ્યા આને? ગામડાના કાઠિયાવાડી બાબા. હા અમારે ત્રણ બાબા હમણાં હાવ નવરા બેઠા હતા ગામડે. એક બાપો કે આવ્યો ને કે આપણે નવરા છે ને તો મુંબઈ બાજુ આટો મારીએ. ત્રણ બાબા રાજકોટ ટ્રેનમાં બેઠા, ટિકિટ એક બાબા જ લીધી, બે બાબા એમને ચડી ગયા. રાજકોટથી બેઠા મુંબઈ ઉતર્યા. મુંબઈ જેવા જ રેલવે સ્ટેશનમાં ઉતર્યા ને એમાં ટિકિટ ભાળી ગયા. બે બાબા પાસે ટિકિટ નતો, એક બાબા પાસે ટિકિટ હતી. ઓલા બાબા બે બાબા કે તો ભાઈ ટિકિટ નથી લીધી, આમે ટીટી આવે છે ને આગળ ઊભા રાખશે. તો બીજા એ બાબા હતા કે ભાઈ તું સામું ભાઈ નહીં કે આગળ કે હું બધું કરી દઈ. જેવા ટીટીને ભાળી ગયા ને એવા એક બાબા ભાઈ બાબા આગળ ને ટીટી વાંચે, લગભગ 7-8 સ્ટેશન ટપી ગયા. મુંબઈનું તો રેલવે સ્ટેશન એ લાંબુ. તો બિચારો ટીટી હવે અહીં મુંબઈનો ડુપ્લિકેટ બધું ખાધું હોય એ વાળા બાબા બિચારા રમવા દે. હાથ સ્ટેશન વટી ગયો ને તે હાથ કીધો હતો. હાથમાં સ્ટેશન જઈને ઓલા બાબા ઉભા રહ્યા. ટીટી બિચારો હાથ એમ થઈ ગયો, હાફા મીંડ્યો. ટીટી કે દાદા, ઈ કે હું કાંઈ તમને મારવા નથી આવતો, મને થોડી ખબર હોય કે તું તો મારી વાં ધોડ, મને એમ કે મારવા આવતો હોય છે. દાદા એ કે હું ટીટી જાઉં અને હું ટિકિટ ચેક કરવા આવ્યો, તમારી પાસે ટિકિટ છે? એ મને ન ખબર. કે હાલે આ સબરખી આપી છે, એમ કરીને ખિસ્સામાં સબરખી આપી, લો આ સબરખી મને આપી જ નથી. કે દાદા આને ટિકિટ કહેવાય, આ ટિકિટ છે, તમે ભાઈ આવું કામ? કે મારી પાસે ટિકિટ હતી પણ મારી હારે બે જણા હતા ને એની પાસે નહોતી, એટલે તને આ બાજુ મવડી લીધો. એટલે ઓલા બે.